જરા વિચારો તો, એક સમય એવો હતો જ્યારે દુનિયા એટલી મોટી લાગતી કે એક ગામથી બીજે ગામ જવામાં દિવસો નીકળી જતા. અને આજે? આજે આપણે કલાકોમાં એક દેશમાંથી બીજા દેશ પહોંચી જઈએ છીએ. આ છે માનવ ગતિની અદ્ભુત ગાથા, આપણા પહેલા પગલાંથી લઈને અવકાશ સુધીની સફર. માણસના ઇતિહાસમાં શરૂઆતથી જ એક મોટો પડકાર રહ્યો છે, આટલા મોટા અંતરને પાર કેવી રીતે કરવું? આપણી આખી પ્રગતિની વાર્તા આ એક જ સવાલનો જવાબ શોધવાની કહાણી છે. તો ચાલો, આખી વાતને શરૂઆતથી સમજીએ. ચાલો, એકદમ પાછળ જઈએ, એવા સમયમાં જ્યારે આ પૃથ્વી અનંત લાગતી હતી અને દરેક પગલું એક નવું સાહસ હતું. આપણી ગાથાનો પહેલો અધ્યાય એક એવી દુનિયામાં શરૂ થાય છે જે પગલામાં મપાતી હતી. એકદમ શરૂઆતમાં આપણી દુનિયા આપણા પગ જેટલી જ ઝડપથી ચાલતી હતી. મતલબ કે આપણા પૂર્વજો માટે એમનું વિશ્વ બસ એટલું જ હતું જેટલું એ લોકો એક દિવસમાં ચાલીને પહોંચી શકતા. આ એક બહુ મોટી મર્યાદા હતી જેણે એમના જીવન, વેપાર અને જ્ઞાન બધું સીમિત કરી દીધું હતું. હજારો વર્ષો સુધી સમજો કે આપણી પ્રગતિ ફક્ત એક જ વસ્તુ પર ટકેલી હતી, આપણી પોતાની તાકાત અને જાનવરોની તાકાત. દરેક પથ્થર ઉઠાવવો હોય કે ખેતરમાંથી પાક લાવવો હોય, બધું જ સ્નાયુબળથી થતું હતું. પણ માણસ કંઈ ત્યાં અટકવાનો નહોતો.
અને પછી એક એવી શોધ થઈ જે દેખાવમાં તો સાવ સાદી હતી, પણ એણે બધું જ બદલી નાખ્યું. એક એવો આઈડિયા જેણે ગતિને એક નવી જ દિશા આપી દીધી. આપણે વાત કરી રહ્યા છીએ પૈડાની, એક એવી શોધ જેણે દુનિયાને ગતિમાન કરી દીધી.
પૈડું એટલે ખાલી ગોળ ફરતી વસ્તુ નહીં, એ તો જાણે એક જાદુ હતો, ઘર્ષણને હરાવવાનો જાદુ. એક એવી શોધ જેણે એક માણસને દસ માણસ જેટલી તાકાત આપી દીધી.
પૈડું આવ્યું એટલે ગાડા બન્યા, અને જેવું ગાડું બન્યું ને, ખેતી અને વેપારનો તો આખો નકશો જ બદલાઈ ગયો. હવે અનાજ હોય કે બીજો કોઈ સામાન, એને દૂર દૂર સુધી લઈ જઈ શકાતું હતું. અને આનાથી જ મોટા મોટા શહેરો બન્યા અને અલગ અલગ સંસ્કૃતિઓ એકબીજાની નજીક આવી.
સારું, પૈડાએ આપણને સ્પીડ તો આપી, પણ હજુ પણ આપણે જાનવરોની તાકાત પર જ નિર્ભર હતા. આગલી મોટી ક્રાંતિ માટે કંઈક એવું જોઈતું હતું, એવી શક્તિ જે ક્યારે થાકે જ નહીં. અને એ શક્તિ આપણને મળી વરાળમાંથી.
સ્ટીમ એન્જિન, એ તો જાણે માણસે બનાવેલો પહેલો લોખંડનો સ્નાયુ હતો. એણે પાણી અને આગની ગરમીને તાકાતમાં ફેરવી નાખી અને ઇતિહાસમાં પહેલીવાર આપણે જાનવરોની શક્તિ કરતાં પણ વધારે શક્તિશાળી બન્યા.
આ જ વરાળની તાકાતથી લોખંડના પાટા પર ટ્રેનો દોડવા લાગી અને મોટા મોટા જહાજો દરિયો પાર કરવા લાગ્યા. જે પહાડો અને સમુદ્રો પહેલાં મોટી અડચણ લાગતા હતા, હવે એ રસ્તા બની ગયા. આ જ હતી ઔદ્યોગિક ક્રાંતિ, જેને દુનિયાને જાણે નાની કરી દીધી.
જરા વિચારો તો, જે મુસાફરીમાં પહેલાં મહિનાઓ નીકળી જતા હતા, એ હવે થોડા અઠવાડિયા કે દિવસોમાં પૂરી થવા લાગી. શું સ્પીડ હશે! ચિઠ્ઠીઓ, સામાન, લોકો, બધું જબરજસ્ત ગતિથી એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી રહ્યું હતું. આ ખાલી ટ્રાન્સપોર્ટ નહોતું, આ એક નવી દુનિયાની શરૂઆત હતી.
અને પછી આવી વીસમી સદી. જુઓ, વરાળની શક્તિ જો એક મોટી છલાંગ હતી, તો વીસમી સદી તો એક ધમાકો હતો. એક પછી એક એવી શોધો થઈ જેણે આપણી દુનિયાને એવી રીતે બદલી નાખી જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
ઓટોમોબાઈલે આપણને બધાને વ્યક્તિગત આઝાદી આપી. બસ અને ટ્રેને શહેરોને એકબીજા સાથે જોડ્યા. વિમાનોએ આપણને પંખીઓની જેમ આકાશમાં ઉડવાની તાકાત આપી અને છેલ્લે રોકેટે તો આપણને તારાઓ સુધી પહોંચવાનો રસ્તો બતાવી દીધો. ખરેખર, એક જ સદીમાં કેટલી અવિશ્વસનીય સફર!
હવે એવું થયું કે કોઈ પણ પોતાની ગાડી લઈને ગમે ત્યાં ફરી શકે અને પ્લેનને કારણે તો આખી દુનિયા જાણે એક નાનકડું ગામ બની ગઈ, જ્યાં કોઈ પણ જગ્યાએ પહોંચતા બસ એક દિવસ લાગે. આ ખાલી મુસાફરી નહોતી, આ તો આઝાદી હતી, પોતાની મરજીથી ગમે ત્યાં જવાની આઝાદી.
તો બસ, આ જ છે આપણી આખી સફર, આપણા પૂર્વજોના પહેલા ડગલાથી લઈને આકાશમાં વિમાનની ઉડાન સુધી. આ વાર્તા છે માણસની હિંમતની, એની જિજ્ઞાસાની અને ક્યારેય હાર ન માનવાની એની જીદની. આપણે જમીન જીતી, દરિયો જીત્યો અને આકાશ પર પણ રાજ કર્યું. તો હવે હવે આગળ શું? શું આપણે તારાઓ વચ્ચે મુસાફરી કરીશું? શું આપણે એક જગ્યાએથી ગાયબ થઈને બીજી જગ્યાએ પહોંચી જઈશું? ખબર નહીં, પણ એક વાત પાક્કી છે, માણસની આ યાત્રા હજુ પૂરી નથી થઈ. અરે, આ તો હજુ શરૂઆત છે. ભવિષ્ય આપણી રાહ જોઈ રહ્યું છે.